નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો આજે ક્યાં ભારે વરસાદ પડશે અને કયા જિલ્લામાં વરસાદનો ઘટાડો જોવા મળશે તેના વિશે આપણે વાત કરશું. તો ગુજરાતમાં કેટલીક વધુ સિસ્ટમો નાની મોટી સક્રિય થઈ રહી છે અને તેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણમાં કેવો વરસાદ પડશે? તો ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી 4 ઇંચ સુધી પણ થઈ શકે છે. પાટણ, હારીજ, બનાસકાંઠા જેમાં ગઈ રાત્રે ભારે વરસાદ પડ્યો હતો અને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના અમુક વિસ્તારમાં 1થી 4 ઇંચ સુધી વરસાદ થઈ શકે છે અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્ય વરસાદની શક્યતા છે અને અમુક વિસ્તારમાં ભારે પણ વરસાદ થઈ શકે છે. તો મધ્ય ગુજરાતની અંદર ઝરમર વરસાદ વરસી શકે છે. અને કચ્છની વાત કરીએ તો કચ્છમાં આગામી 24 કલાકમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે અને અમુક ભાગોમાં ભારે પણ વરસાદ વરસી શકે છે. તો મિત્રો, આ રાઉન્ડ વરસાદનો પૂરો થયા પછી ફરીથી સિસ્ટમ સક્રિય થવાની છે, એટલે ફરીથી ગુજરાતમાં વરસાદનું વાતાવરણ બની શકે છે.